ટૂંક જ સમયમાં હવે યુવાધન મન મૂકીને ઝૂમશે, એટલે કે નવલી નવરાત્રી. મિત્રો, નવરાત્રીના હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે માં ની ઓઢણી શિવશક્તિ ફાઉન્ડેશન દ્વારા ભવ્યાતિ ભવ્ય તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. મિત્રો, મુખ્ય આયોજક ગિરીશભાઈ સોલંકી, સ્વેજલભાઈ વ્યાસ અને તેમની ટીમ દ્વારા મિત્રો આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. જે જગ્યા પર ગરબા રમવાના છે એ જ ગ્રાઉન્ડ પર આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. અહીંયાની વિશેષતા એ છે કે માત્ર ને માત્ર એક જ રૂપિયામાં, ફરી એકવાર, માત્ર ને માત્ર એક જ રૂપિયામાં અહીંયા એન્ટ્રી અને તમામ વ્યવસ્થા જે છે તે ખેલૈયાઓ માટે કરવાની છે. ખેલૈયાઓ મન મૂકીને ઝૂમશે. માં ની ઓઢણી શિવશક્તિ ફાઉન્ડેશન દ્વારા આયોજિત ગરબા મહોત્સવમાં આજે વિધિ વિધાન સાથે જ ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. હેડલાઇન ન્યૂઝના તંત્રી ગિરીશભાઈ સોલંકી, સ્વેજલભાઈ વ્યાસ, મોન્ટુભાઈ, જોન્ટીભાઈ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા છે. આ ગરબા આકર્ષણનું કેન્દ્ર બનશે, કારણ કે તમામ ખેલૈયાઓને બધી જ સુવિધા માત્ર ને માત્ર એક જ રૂપિયામાં મળી રહેશે.
Shivshakti Foundation and Charitable Trust અને હેડલાઇન દ્વારા આજે અમે Vadodara ની ધર્મપ્રેમી જનતાને માત્ર 1 રૂપિયામાં નવરાત્રિના દસે દસ દિવસ સુધી કોઈ પણ હોય, પુરુષ કે સ્ત્રી કે નાના બાળકો, બધા માટે માત્ર 1 રૂપિયામાં 10 10 દિવસ માટેનું આયોજન કર્યું છે. તો સર્વે Vadodara ની નગરપ્રેમી જનતા, ધર્મપ્રેમી જનતાને આ નવરાત્રિ મહોત્સવમાં માતાજીની આરાધના કરવા માટે અહીંયા બધાને હું આમંત્રણ પાઠવું છું.
નવરાત્રિ નિમિત્તે Vadodara શહેરમાં ગોત્રી વિસ્તારમાં ગાયત્રી સ્કૂલની સામે તમામ શહેરીજનો માટે ફક્ત 1 રૂપિયામાં માં ની ઓઢણી 2024 ગરબા મહોત્સવ લઈને આવ્યા છે અમે લોકો. અને આની અંદર Vadodara શહેરના તમામ બાળકો રમે, કારણ કે મોંઘવારીની મારમાં જે રીતે ઉત્સવમાં જે રીતના ખર્ચા થાય છે, લોકોની મધ્યમ વર્ગને, ગરીબ વર્ગના લોકોને ઘણી બધી તકલીફ થતી હોય છે. તે જોતા વખતે સુંદર એક આયોજન છે. માટીવાળું આખું ગ્રાઉન્ડ છે, ડેકોરેશન પણ બહુ મસ્ત રીતે કરવાના છે, સાથે અમારું સિંગરનું ગ્રુપ પણ સારામાં સારું છે. તો એક સુંદર રીતે સુંદર આયોજન થાય એમાં આપ સૌ નગરજનો આવો અને એના શરૂઆતના પ્રારંભ રીતે આજે ભૂમિપૂજન કર્યું છે, ખાતમુહૂર્ત કર્યું છે ધ્વજા લગાવીને. તો દરેક નગરજનોને નવરાત્રિ મહોત્સવમાં અહીંયા જોડાવા હાર્દિક આમંત્રણ છે.